સાવરકુંડલા તાલુકાના વીજપડી રાજુલા રોડ પર કારનો ગમખ્વાર અકસ્માત. સાવરકુંડલાના વીજપડીથી રાજુલા જતા રોડ પર પોલીસ લખેલી પ્લેટવાળી કાર વીજપડી રાજુલા રોડ પર રોડ નીચે ઉતરી જતા કારે પલટી મારી. મળતી માહિતી મુજબ ઇજાગ્રસ્તને 108 દ્વારા હોસ્પિટલ લઈ જવાયા. વીજપડી તરફથી રાજુલા જઈ રહેલ કાર ખરાબ રસ્તાના બેસી ગયેલા પુલના કારણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવતા રોડથી અંદાજે 50-60 ફૂટ દૂર ખાઈમાં પલટી. રાજુલા વીજપડી રોડના વારંવાર અકસ્માત સર્જાતા હોય, અવારનવાર રજૂઆત છતાં વીજપડીથી રેલવે સ્ટેશન સુધીનો કટી બિસ્માર રોડ તંત્રને ધ્યાને આવતો નથી. ખરાબ રોડના કારણે આજુબાજુના ગ્રામ્ય વિસ્તારના લોકોને, ખેડૂતોને તેમજ રાજુલા તરફ જતા લોકોને પણ પારાવારિક મુશ્કેલીનો સામનો કરવો પડે છે. વીજપડીથી વીજપડી રેલવે સ્ટેશન 5 કિલોમીટરના અંતરનો ખરાબ રસ્તાનો વર્ષો જૂનો પ્રશ્ન ક્યારે નિકાલ આવશે તેવું લોકોમાં ચર્ચાઈ રહ્યું છે. આ રોડ પર અકસ્માત સર્જાય અથવા રજૂઆત તેમજ ખેડૂત લોકો દ્વારા માંગ કરવામાં આવે ત્યારે લોકોનું મન રાખવા માટે ખાડા પૂરવામાં આવે છે. રાજુલા વીજપડી રોડ પર પુલનું ભૂંગળું બેસી જવાથી જમ્પ બની જતા વાહન ચાલકોને તેમજ રાહદારીઓને પુલ બેસી ગયાનું કોઈ પણ બેરિકેડ પણ મારવામાં આવ્યું નથી. રોડ પર ખરાબ રસ્તો અથવા પુલ બેસી ગયાના બોર્ડ પણ લગાવવામાં તંત્રને ઠાગા ઠૈયા. પુલ બેસી જવાના કારણે કાર તેમજ અન્ય વાહનોને પણ નુકસાન થયું છે. આગામી સમયમાં બેસી ગયેલા પુલના ભૂંગળાના રિપેરિંગ તેમજ બેરિકેડ લગાવવામાં આવે તો મોટા અકસ્માત અટકાવી શકાય છે. Bureau chief Sanjay Vaghela, Amreli.